લીંબડી અમદાવાદ હાઇવે વચ્ચે આવેલા કટારીયા અને જાખણ વચ્ચે ટ્રેક્ટર અને ટ્રક વચ્ચેનો અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ ગોધરાના કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ જેઓ લીંબડી તરફ આવી રહ્યા હતા ત્યારે મોરવાડ મજૂરી કામ અર્થે જઈ રહ્યા હતા ત્યારે એકાએક પાછળથી ટ્રક દ્વારા ટક્કર લાગતા ટ્રેક્ટર પલટી ખાઈ જવા પામ્યું હતું. આ ટ્રેક્ટરમાં કુલ ચાર વ્યક્તિઓ સવાર હતા, જેમાં કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્તને 108 દ્વારા તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અન્ય ટ્રેક્ટર સવાર રાઠોડ કિરણસિંહ નરવતસિંહના જણાવ્યા મુજબ ટ્રક ડ્રાઈવરે કોઈ નશો કર્યો હોય તેવી હાલતમાં હતા અને ચાલવાની પણ ભાન ન હતી અને ટ્રેક્ટરની પાછળ આ ટ્રક ડ્રાઈવર ટ્રક ઘુસાડી દીધો હતો અને અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે અકસ્માતની એમએલસી નોંધવા પામી હતી, તેમજ લગત પોલીસ સ્ટેશનને હોસ્પિટલ દ્વારા જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે કહી શકાય, લીંબડી નેશનલ હાઈવે ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
મારું નામ રાઠોડ કિરણસિંહ નરવત.
તમે ક્યાંથી અહીંયા આવતા હતા?
અહીંયા ગોધરાથી.
ક્યાં આવતા હતા?
હે?
ક્યાં આવતા હતા?
લીંબડી.
તો શું બનાવ, શું બન્યો?
બનાવ એવું બને કે અમે ચાર જણા હતા ટ્રેક્ટરમાં, પેશાબ કરવા ઉતર્યા હતા અને પાછળથી ટોલાવાળા આવે.
અને ટોલાવાળો કઈ ગયો?
ટોલાવાળો ત્યાં જ છે.
હા. કઈ હાલતમાં હતો એ?
એ પીધેલાની હાલતમાં હતા ફૂલ, એનાથી ચલાય બી એવું નથી.